બોલો કેવો માણસ છે, ખખડે ઈ ઘૂઘરા મગાવ્યા હતા ત્યાં ખાવાના ઘૂઘરા લઈને આવ્યો. ઊંધા ઊંધા જ કામ કરતો હોય ને. ઓ બાપા, ઓ બાપા, અહીંયા તો
ઓ ઓય બાપા,
જો તો ખરો, નાળિયેરીનું તારસું મને વગાડ્યું.
તો પણ તમારે ધ્યાન રખાય ને, તમને ખબર તો હતી હું તારસું પાડું છું.
તો પણ તારે કહેવાય ને, ભોળા દાદા એક બાજુ વયા જાવ.
યો બોલો, વાંક તમારો છે તોય મને ખીજાવ.
સીધા એક તને કેટલું તારસું વાગ્યું.
હે મમરાભાઈ ટિફિન લઈને ક્યાં ભાગ્યા?
હે મમરાભાઈ, દાડીએ જાવ કે હું?
ના ના,
તો કેમ ટિફિન લઈ?
પ્રેક્ટિસમાં ભોળા દાદા ભૂખ બહુ લાગે એટલે ટિફિન મેં કીધું હારે લેતો જાવ.
યો બોલો, આવડા ટિફિનમાં બધાને થોડું થઈ રહે.
બધાને ક્યાં ખાવાનું છે, મારે એકલાને જ ખાવાનું છે.
તો લાવો લાવો, મને ભૂખ લાગી છે, ખાઈ લેવી.
ના રે ના ભોળા દાદા, મને પ્રેક્ટિસમાં બહુ ભૂખ લાગે ને એટલે હું એકલો ન્યા જઈને ખાઈશ.
યો બોલો, અહીંયા કેટલું બધું માણસ હશે ને તમે એકલા ખાહો?
હા ઈ હાસુ કા?
તો એટલે તો અહીંયા ખાઈ લેવી.
એ હારું. હે ભોળા દાદા, ઝબલામાં શું છે?
એ એમાં ઘૂઘરા છે.
તો લાવો ઘૂઘરા ખાવ.
ના રે ના.
હા મમરાભાઈ, ટિફિનમાં તો ડુંગળી ખાલી ગાંઠિયા જ છે.
તો હું યાર ડુંગળી ગાંઠિયા શાક બનાવવાનું હતું, પછી મને વિચાર આવ્યો, મેં કીધું ડુંગળી ગાંઠિયા શાક એ મારે ખાવાનું છે, તો એમ ડુંગળી ગાંઠિયા ખાઈ લઈશ.
હારું હારું મમરાભાઈ, મને ભૂખ બહુ લાગી હતી તે.
હવે ભોળા દાદા પ્રેક્ટિસમાં જવાનું મોડું થાય, ન્યા જઈને બધા ખાવું.
પણ હવે ભોળા દાદાને ખાઈ લેવા ગયો ને એને હજી ખાધું જ ના.
એ હારું.
હે ઓ બાપા,
અહીંયા બેઠા બેઠા નાસ્તો કરે. હાલો ને પ્રેક્ટિસમાં બકુલે મને તમને બોલાવવા મોકલ્યો.
એ હારું, આવીને ખાવું મૂકી ગયો ભોળા દાદા.
હાલો હાલો, ભલે પડ્યું.
હાલો પ્રેક્ટિસમાં વયા જવી.
એ આવે આવે પટુરિયો, આવે આવે પટુરિયો આવે રે, એ આવે આવે પટુરિયો આવે રે. એ પટુરિયો કેવું પટુરિયો કેવાવ અને મલકાવું હવના મુખ, એ દાંત કઢાવીને ડિસ્કો કરું, એ પછી ભૂલવાડી દઉં હવના દુઃખ. આવે આવે પટુરિયો, આવે આવે પટુરિયો આવે રે, એ આવે આવે પટુરિયો આવે રે. એ પટુરિયો પહેરે પાઘડી અને મોટી રાખે મૂછ, એ નીત નવા નખરા કરે, એ તો હવને રાખે ખુશ. નાચે નાચે પટુરિયો, એ નાચે નાચે પટુરિયો નાચે રે, એ તો નાચે છે તબલાના તાલે રે.
કોણ કેવું પટોરિયો? આજે નાટક ભજવવાનું છે વટનો સવાલ, તો શાંતિથી સાંભળજો અને શાંતિથી નાટક જોજો.
એ નાનું એવું ગામડું ને મોટા મોટા માણસો, એ નાનું એવું ગામડું ને મોટા મોટા માણસો, એ માણસો એ ગોથેરે સડાયું આખા ગામને, એ માણસો એ ગોથેરે સડાયું આખા ગામને.
કોણ કે હું ગામનો મોટો માણસ?
અને હું તમારો નોકર.
તો નોકર, આપણે નવું મકાન બનાવ્યું છે તો આપણે ગામ જમાડવું છે.
એ તો બહુ સારી વાત કહેવાય.
તો નોકર જા, તું રસોઈયાને બોલાય આય.
બહુ સારું.
તમે જોવો, આખા ગામને હું જમાડીશ ને એટલે આખા ગામમાં મારી વાહ વાહ થશે.
લ્યો મોટા માણસ, રસોઈ આવી ગયો.
બોલો ને મોટા ભાઈ, મારું શું કામ પડ્યું?
એ તારે રસોઈ બનાવવાની છે.
અચ્છા બોલો, તમને જે ભાવે એ રસોઈ બનાવી દઉં.
એ મારે જમવા રસોઈ નથી બનાવવાની, ગામ આખું જમાડવાનું છે એટલી રસોઈ બનાવવાની છે.
આજે આખા ગામની રસોઈ બનાવી દઉં.
તને હું હું રસોઈ આવડે?
અરે તમે કયો એ રસોઈ બનાવી દઉં.
તો સાંભળ, લાડવા, ગાંઠિયા, ખમણ, શાક, દાળ, ભાત અને છાશ, એટલી વસ્તુ બનાવવાની છે.
અરે એવી રસોઈ બનાવું ને તે ગામમાં તમારી વાહ વાહ થાય.
તો તો મારે ઈ જ કામ છે, ગામમાં મારી વાહ વાહ થાવી જોવે.
અરે મોટા ભાઈ, ગામમાં તમારી વાહ વાહ થાય તો
તો તું જા, બે કલાક પછી આવજે, ત્યાં રસોઈ બનાવવાની બધી વસ્તુ મેં લઈ આવી.
એ હારું.
નોકર, તું જોજે હવે ગામમાં મારી વાહ વાહ થાય.
ગામને જમાડવી તો વાહ વાહ તો થાય જ તે ને.
તો તું જા, રસોઈ બનાવવાની બધી વસ્તુ લઈ આય.
બહુ સારું.
તમે જોવો, આખા ગામમાં હવે મારી વાહ વાહ થાય.
હે તબડક તબડક ઘોડી આવે, તબડક તબડક ઘોડી, હે તબડક તબડક ઘોડી આવે, તબડક તબડક ઘોડી. નાનું એવું ગામડું ને મોટા મોટા માણસો, એ માણસો એ ગોથેરે સડાયું આખા ગામને, માણસો એ ગોથેરે સડાયું આખા ગામને.
કોણ કે હું ગામનો મોટો માણસ,
અને હું નોકર.
મેં આજે નવી મોટર લીધી છે ને એટલે આખા ગામને જમાડવું છે.
પણ મોટા ભાઈ મોટર હું કામ લીધી? આપણે ઘોડી તો હતી.
પણ ઘોડી આજથી હું તને આપું છું બસ.
વાહ મોટા ભાઈ વાહ.